દુષ્કર્મ પીડિત પરિવારોને મળ્યો ન્યાય. છેલ્લા આઠ દિવસમાં પાંચ ગુનાઓમાં સજા આપવામાં આવી છે. પાંચ પરિવારોને ન્યાય મળ્યો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે છ આરોપીઓને વીસ વીસ વર્ષની સજા અપાઈ. છ જેટલા ગુનેગારો જેલમાં બંધ. આ કેસમાં આઠમા મહિને જ પરિવારને ન્યાય મળી ગયો. આવા જૂના કેસમાં પણ કામગીરી ચાલુ છે. આ પ્રકારના કેસ માટે પેરવી અધિકારી રાખ્યા હતા, હર્ષભાઈ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે.
છેલ્લા બે વર્ષમાં નાની દીકરીઓ પર થતા દુષ્કર્મ અને જનરલ કેસોમાં ખાસ કરીને કોર્ટની કાર્યવાહી ઝડપથી ચાલે, ઝડપથી ચાર્જશીટ થાય તે માટે લો ડિપાર્ટમેન્ટ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા આઠ દિવસમાં માનનીય ન્યાયાધીશો તરફથી કુલ પાંચ ગુનાઓમાં છ રેપિસ્ટોને વીસ વીસ વર્ષની ગંભીર સજા આપવામાં આવી છે. એક સુરતમાં, એક બરોડામાં, એક અમદાવાદમાં અને બે કચ્છ જિલ્લામાં. કુલ મળીને પાંચ પરિવારોને ન્યાય મળ્યા છે. છ જેટલા ગુનેગારો જેલમાં બંધ છે. જૂના ગુનાઓ પર બી અમારી કામગીરી ચાલુ છે અને નવા જે ગુનાઓ બન્યા છે તેમાં બી આ જ પ્રકારે ગંભીરતાપૂર્વક એનું ફોલોઅપ ચાલુ છે.